પોરબંદરમાં ફિશરીઝ અધિકારીના નામે 10,000ની લાંચ લેતો વચેટીયો ફિશરીઝ કચેરીની બહારથી ઝડપાયો છે. ત્યારે ફિશરીઝ અધિકારી કે કર્મચારીની કોઈ સંડોવણી છે કે કેમ તે અંગે તપાસ શરૂ થઈ છે. પોરબંદરના જાગૃત નાગરિકે એન્ટી કરપ્શન બ્યુરોની હેલ્પલાઇન 1064 પર ફરિયાદ કરી જણાવ્યું હતું કે તેણે તેની બોટનું કોલ રજિસ્ટ્રેશન કરાવવા માટે ફિશરીઝ વિભાગને અરજી કરી હતી. ત્યારબાદ ખાડવાવારના ભાતિયા બજારમાં રહેતો દિનેશ પ્રેમજી સલેટ નામના શખ્સે તેનો સંપર્ક કરી જણાવ્યું હતું કે તેની બોટનું કોલ રજિસ્ટ્રેશન કરાવી આપવા માટે ફિશરીઝ વિભાગના અધિકારીને પૈસા આપવા પડશે. આથી રૂપિયા 16,500ની લાંચની માંગણી કરવામાં આવી હતી, પરંતુ ફરિયાદીએ રૂપિયા આપવા માંગતા ન હોવાથી એસીબીના ટોલ ફ્રી નંબર ઉપર ફરિયાદ કરતા જૂનાગઢ એસીબી પીઆઈ જેબી કરમુર તથા ટીમે ટ્રેપ ગોઠવી હતી, જેમાં ફરિયાદી સાથે વાતચીત કરીને જૂના કોર્ટ કમ્પાઉન્ડમાં આવેલ મદદનીશ મત્સ્ય ઉદ્યોગ નિયામકની કચેરી બહાર દિનેશને લાંચની 10,000 રૂપિયાની રકમ આપવાનું નક્કી થયું હતું. જે રકમ દિનેશ લેતો હતો ત્યારે એસીબીની ટીમે તેને દબોચી લીધો હતો અને આ મામલે ફિશરીઝ વિભાગના કોઈ અધિકારી કે કર્મચારીની સંડોવણી છે કે કેમ તે અંગે તપાસ હાથ ધરવામાં આવી છે. એસીબી ટ્રેપના પગલે સમગ્ર શહેરમાં ચકચાર મચી છે. નિપુલ પોપટ, Porbandar Times.